દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 23 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. હિસ્ટ્રી સીટર દ્વારા mundra વિસ્તારમાં 3,842 ચોરસ મીટર જમીન જેની કિંમત 2.5 કરોડ થવા જાય છે તે જમીન દબાણ મુક્ત કરાવાઈ. આ જમીન ઉપર હિસ્ટ્રી શીટરે હોટલ, ઓરડીઓ, ભંગારવાળા તથા દુકાનો બનાવી અને ભાડે આપી હતી. રાજ્ય પોલીસ વડાએ અસામાજિક પ્રવૃત્તિઓ આચરતા તત્વો વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી માટે આપેલા આદેશને પગલે mundra વિસ્તારમાં ગેરકાયદેસર દારૂના ધંધાર્થી જેની સામે પ્રોહિબિશન એક્ટ તળે 16 ગુના નોંધાયેલા છે એવા ગુનાહિત ઇતિહાસ ધરાવતા અલારખા કરીમ કાજડિયાએ ધ્રબમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી ઓરડીઓ, દુકાનોની હોટલ બનાવી ભાડું વસૂલ કરતો હોવાની સાથે વસૂલતો હોવાનું સામે આવતા mundra પોલીસ અને સરકારી તંત્રએ આ દબાણ પર બુલડોઝર ફેરવ્યું હતું અને બજાર કિંમત મુજબ રૂપિયા 2,49,61,200ની જમીન દબાણ મુક્ત કરી હતી. અદાણી વિલમાર કંપની સામે આવેલી સરકારી જમીન આશરે 3,842 ચોરસ મીટર જેની બજાર કિંમત 2 કરોડ 49 લાખથી ઉપર થાય છે તે બિન અધિકૃત રીતે દબાણ કરી 57 ઓરડીઓ, 11 દુકાનો અને ભંગારવાળા અને એક હોટલ બનાવી અને ભંગારવાળા તથા એક હોટલ બનાવીને અલારખાએ ભાડે આપી ભાડું ઉઘરાવતો હોવાનું mundra પોલીસની તપાસમાં સામે આવતા આ ગેરકાયદેસર દબાણ દૂર કરવા પ્રાંત અધિકારીને લેખિત જાણ કરાઈ હતી. પ્રાંત અધિકારી mundraના મામલતદાર સર્કલ ઓફિસર પાસે તપાસ કરાવતા આ કુલ 74 દબાણો ઉપર તંત્રનું બુલડોઝર ફરી વળતા સરકારી જમીનને દબાણ મુક્ત કરાઈ હતી.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર. સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.